સયાજીપુરા જિલ્લા પંચાયતના ધનયાવી ગામ ખાતે નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહ યોજાયો હતો. આત્મનિર્ભર ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત VADODARA જિલ્લામાં સ્નેહમિલનના કાર્યક્રમો આયોજિત થઈ રહ્યા છે, ત્યારે સયાજીપુરા જિલ્લા પંચાયતમાં ધનિયાવી મુકામે તમામ તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, VADODARA જિલ્લા બીજેપી પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, તાલુકાના પૂર્વ પ્રમુખ દેવાભાઈ ઠાકોર તથા તમામ સંગઠનના હોદ્દેદારો, સરપંચો નૂતન વર્ષ સ્નેહમિલન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. ધનિયાવી ગામે પંદરમો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના નારાને સૌ અપનાવે તેવી અપીલ કરી સૌને નૂતન વર્ષની શુભેચ્છાઓ અગ્રણીઓ દ્વારા પાઠવવામાં આવી હતી.
ડભોઈ વિધાનસભામાં આવતા ધનિયાવી ગામ, જે સયાજીપુરા જિલ્લા પંચાયતમાં આવે છે, ધનિયાવી ગામમાં આપ જોઈ શકો છો આ જે એક અનેરો માહોલ છે. સ્નેહ મિલન સમારંભ ભારતીય જનતા પાર્ટીનું અહીંયા રાખવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ધનિયાવીના આજુબાજુના ગામોના આગેવાનો, સરપંચો બધા અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અમારી સાથે જિલ્લા પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, તાલુકાના પૂર્વ પ્રમુખ દેવાભાઈ ઠાકોર, ગોપાલસિંહ ટાટોડ સહિત આ વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહ્યા છે, સરપંચો ઉપસ્થિત રહ્યા છે. હું તમામને નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું અને MODI સાહેબે જે નારો આપ્યો છે, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, સ્વદેશીના નારાને અપનાવી અને સ્વદેશી વસ્તુનો આપણે સૌ અપનાવીએ અને નવું વર્ષ બે હજાર બ્યાસી તમારા બધા માટે સુખ, શાંતિ, સમૃદ્ધિમય નીવડે અને ભોલેનાથની કૃપા તમામ સયાજીપુરા જિલ્લા પંચાયતના નાગરિકો પર, મતદારો પર વરસતી રહે એ જ અભ્યર્થના સાથે ફરીવાર આપ સૌને નવા વર્ષની શુભેચ્છા.
સયાજીપુરા જિલ્લા પંચાયતની અંદર જે આજે આત્મનિર્ભર સંકલ્પ યાત્રા જે અમારા VADODARA જિલ્લાની અંદર ચોત્રીસ જિલ્લા પંચાયતની અંદર સ્નેહ મિલનના કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે આ સયાજીપુરા જિલ્લા પંચાયતની અંદર આ ધનિયાવી મુકામે આ તમામ તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો અને અમારા આ સ્નેહ મિલનની અંદર અમારા ધારાસભ્ય ભાઈ શ્રી શૈલેષભાઈ સોટ્ટા અને અમારા પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી દેવાજી ઠાકોર અને તમામ સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહી જે આત્મનિર્ભર સંકલ્પ છે અને જે સંગઠનને દરેક જિલ્લા પંચાયતને સ્નેહ મિલન કરવામાં થયેલા, ત્યારે લગભગ આ પંદરમો અમારો સ્નેહ મિલનનો કાર્યક્રમ છે. દરેક જિલ્લા પંચાયતની અંદર આ ખૂબ આ દર્શન કરવાનો અવસર મળે અને દેશના યશસ્વી વડાપ્રધાનનો જે સંકલ્પ છે કે વિકસિત ભારત બનવા જઈ રહ્યું છે, ત્યારે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો એક નારો છે તે દરેક ભારતીયો આપણી GUJARATમાં બનાવેલી વસ્તુ અને ભારતમાં બનાવેલી વસ્તુનો વાપરવાનો આગ્રહ રાખે. તે નિમિત્તે આ સ્નેહ મિલનને મળવાનું થયું અને સૌના દર્શન કરવાનું થયું. એ અવસરે આપ જિલ્લા પંચાયતના સૌનો હું આ તબક્કે હું આ આભાર માનું છું અને આ નવું વર્ષ તમામ કાર્યકર્તાઓ અને મતદાર ભાઈઓનું ખૂબ સારું નીવડે એવી શુભકામના પાઠવું.